नरेश जी भूपत जी ठाकुर मुकेश जी भूपत जी ठाकुर विक्रम जी रमेश जी ठाकुर ठाकुर रमेश जी चांदा जी ठाकुर जी गणेश जी ठाकुर रतिलाल प्रेम जी ठाकुर लवन जी चांदा जी ठाकुर हरेश देवाजी ठाकुर देवाजी गणाजी ठाकुर जी प्रेमा जी ठाकुर गीताबेन भूपत जी ठाकुर आत्माराम जी जी ठाकुर જયારે સામેવાળા પક્ષના આરોપીઓ બળવંતજી નાગજીજી ઠાકોર મહેશજી બળવંતજી ઠાકોર મુકેશભાઈ બળવંતજી ઠાકોર ભૂપેશજી બળવંતજી ઠાકોર માનવભાઈ ભૂપેશજી ઠાકોર અભિરમભાઈ ભૂપેશજી ઠાકોર દશરથજી ભૂપેશજી ઠાકોર સુનિલજી જયશંકજી ઠાકોર સચિનજી જયશંકજી ઠાકોર જયશંકજી નાગજીજી ઠાકોર વિપુલજી કેશાજી ઠાકોર તમામ રહ્યા બાળા તો જે ભાવર તાલુકાના અબાળા ગામે જે દબાણ દૂર કરવાનો જે મુદ્દો હતો ને દબાણ દૂર કરવા બાબતે ક્યાંક સરપંચ અને પૂર્વ સરપંચ સહિત જે ધીંગાણો ખેલાયો તો અને આ ધીંગાણાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા ને સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા ત્યારે જે બંને પાર્ટી વિરુદ્ધ જે સામ સામે ફરિયાદ નોંધાવી છે અને ફરિયાદ સામસામે ફરિયાદ ફરિયાદ નોંધાવી સત્યાવીસ ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે નમસ્કાર હું કેમેરામેન કિરણજી ઠાકોર દેવરાજી ઠાકોર